સુરતમાં એંસી હજારથી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે ઘણા ગણેશ ભક્તોએ નહેરમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું, જે મૂર્તિઓ આજે પાણીમાં વેરવિખેર પડી હતી, જેથી લોકોની આસ્થા દુભાતી હતી. ત્યારે સાંસ્કૃતિક રક્ષા સમિતિના સભ્યોએ આજે નહેરમાંથી તમામ મૂર્તિઓ બહાર કાઢી હજીરા દરિયામાં પુનઃ વિસર્જન કર્યું હતું. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ સ્થાપના સુરતમાં થાય છે. નાની મોટી મળીને એંસી હજારથી વધુ પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું હતું, ત્યારે ગઈકાલે વિસર્જન કરવામાં આવ્યું છે. શ્રીજીના વિસર્જન માટે વહીવટીતંત્ર દ્વારા ખૂબ સારી વ્યવસ્થાઓ પહેલેથી જ કરવામાં આવી હતી. કૃત્રિમ તળાવ અને કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા હતા, પરંતુ આજે જ્યારે સવાર પડતા જે દ્રશ્યો સામે આવ્યા તે ખરેખર યોગ્ય નથી. ગણેશ સ્થાપના કર્યા બાદ લોકો દરિયામાં ગણેશ વિસર્જન કરવાનું તો ઠીક, પરંતુ કૃત્રિમ તળાવમાં પણ જઈને શ્રીજીનું વિધિવત રીતે વિસર્જન કરી શકતા નથી. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આજરોજ સુરતના ડિંડોલી, ખરવાસા, ચલથાણ, પરતપાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલી નહેરમાંથી અર્ધ વિસર્જિત રઝળતી પીઓપીની પચીસોથી વધુ ગણેશજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કર્યું હતું. દર વર્ષે આ પ્રકારે નહેરોમાં કે અન્ય જગ્યાઓ પર શ્રીજીની પ્રતિમા વિસર્જનના નામે મૂકી દેવામાં આવતી હોય છે. માત્ર સ્થાપના કરી મનોરંજન કરવા ખાતર જ ગણેશ ઉત્સવમાં ભાગ લેતા હોય તેવું આ દ્રશ્યો પરથી સ્પષ્ટ દેખાય છે. ગંદા પાણીમાં કેનાલના કિનારે મૂર્તિઓ મૂકીને ગણેશ ભક્તો જતા રહે છે, જે ખરેખર દુઃખદ બાબત છે. જોકે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દર વર્ષે આવી રીતે ગણેશ વિસર્જન બાદ તમામ નહેરો અને નદી કિનારે ચેકિંગ હાથ ધરે છે અને રઝળતી અને વેરવિખેર હાલતમાં પડેલી મૂર્તિઓનું પુનઃ વિસર્જન કરી કોઈની આસ્થા અને લાગણી ન દુભાય તેવા પ્રયત્નો કરે છે.
જય ગણેશ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી શ્રી ગણેશજીની પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે. જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધ વિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને રઝળતી હાલતમાં મૂકી દેવામાં આવે છે. આજ રોજ પણ નહીં નહીં કરતા બસોથી વધુ યુવાઓ દ્વારા, ગૌ ભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણ નહેર, ખરવાસા નહેર, પર્વત પાટિયા કેનાલ નહેર, આ તમામ નહેરોમાંથી પચીસોથી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાભેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામ ગૌ તમામ ગણેશ ભક્તોને વિનંતી કરવા માગું છું કે આવનારા દિવસોમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પીઓપીની મૂર્તિ બેસાડીશું નહીં, કારણ કે આપણે જે તમામ મૂર્તિઓ પીઓપીની જે આપણે બેસાડી નહેરોમાં વિસર્જન કરીએ છીએ તે મૂર્તિ પીગળતી નથી અને આ આપણે એવા ગંદા પાણીમાં મૂર્તિ વિસર્જન કરે છે જેથી આપણી ધર્મનું, આસ્થાનું મજાક એક ઉડે છે. હું તમામ ગણેશ ભક્તોને વિનંતી કરું છું કે આવનાર દિવસમાં આવું કોઈ પણ કૃત્ય કરીશું નહીં અને માટીની મૂર્તિ લાવીશું અને આપણા ઘર આંગણે વિસર્જન કરીશું. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ વિવિધ સ્તર ઉપર કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા હતા, પણ ના સમજ ગણેશ ભક્તો દ્વારા શહેરની આવી અલગ અલગ નહેરોમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓને અર્ધ વિસર્જન હાલતમાં મૂકવામાં આવી હતી. જય શ્રી રામ, જય ગૌ માતા.
Bureau report, S twenty four news, Surat.